રિક્વેસ્ટ ભાઈ. હા, પેલા હાથજો. હા, સારું કરી દેવ થઈ ગઈ. ટોક ટાવર માં ઉધર, ટોક ટાવર માં પેલો આવે લે, આવે હો, આવે. ચેડાય ચેડે ચેડે.
એટલે આ ચેડે આ શું છે?
સોર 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 સોર.
એટલે કાકા, હું તો ફોનમાં કહું છું. એટલે તમે ફોનમાં આ ગેમ રમવા ફોન આલ્યો, આ શું છે? તારો બાપ આમ મજૂરી કરી કરીને મરી જાય છે ના ઝૂકી આ ઝૂકી આ ઝૂકી, કોઈ ખબર બબર નહીં પડતી?
હવે અલે હમણાં મારી જાવ ભરો.
એટલે આમ લાઈન તું ફોન લે, તને ભણવા સારું ફોન લઈ આલ્યો, કોઈ નહીં તને ગેમ રમવા લઈ આલ્યો.
હા, ફોન આલો કે
ફોન બોન ના મળે.
લાવો, મારે વસવાડ આવું છે.
લે તો આપણો આલ્યો જાવ અથવા
ફોન ફોન ભરતે બત્તી કરવા જોવે છે. અંધારું કેટલું હોય છે?
તું ફોન છે ને આ ગેમ ગેમ માંથી કાઢી નાખજે
હા, એ તો હું ડિલીટ મારી નાખ્યું.
અને હટ ગયા આવજે પાહો.
સારું સારું. મને મારા કાકા કેમ રમવા દેતા નહીં, વાસવા તરત મેલી છે. આ તો વિશાલે ફોન જોતો હશે, પણ એની ખાતા હોય. જો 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 ગયા એ પડે, આ સાયકલ પડે પડે પડ્યો. એ જો જોયા. ઓય ઓય, વસો વસો
એ ફોન જોઈને કને ઈશારા કરે?
કોઈ નહીં કાકા, કિશન આ તો
હા, એ એને એ ચમ આવ્યો હે? અડધી રાતે ચમ આવ્યો હે?
વસો લઈ જાઓ હે લાઇબ્રેરી.
ચો તાર અંગાત ન્યા બજાવવાનો છે હેડ.
ચંપણી વસવા જાઓ.
ના, હા, તું હસી જો તાર બાપે ને પછી તું શું હસી ઊંધો પડતો હશે?
મારે તો કલેક્ટરની નોકરી લેવાની છે.
શેની કલેક્ટરની? તાર બાપ દારૂ ને તું શું કલેક્ટરની નોકરી જતો છે? આખો દાડો રખડી.
આપણે સોપડો જો આર્યો
હા, તાર અંગાત જંગો જ નહીં.
મેલો કે વળતે મને એકલા બીક લાગે છે રાતની.
ના,
માને આબુ જાઓ ભાઈ, માને આબુ.
ઓછી પાછા આવશે અગિયાર વાગે.
સારું જાહેર તાને.
સારું.
રોગડાઈ, તમને આ બોલાવાનો ટાઈમ અડધી રાતે જ મળે બોલાવા જવાનો કુકરે?
હે, પણ દાડે નવરા હોતા જ નહીં, શું કરો કો?
શું બારવટી ખેલવા જાવ શું રાતે તો કોઈ?
બારબટ નહીં હોય તો ચો નવરા હોશે? હવે તમાકુ આવ્યું છે કે એ આખો દાડો પીલા ભાજ ભાજ કરે પીલા,
ઓય ઓય, તમે ભાઈ જેલા પીલા ભાગો.
તો શું કરો કો? મજૂરી તો બધા કરવી તો પડે જ મજૂરી.
સાચી વાત. રોગડે મજૂરી કર્યા છે તો કોઈ નહીં અત્યારે.
હમ
શું કરે કો?
શું કરો કો તમે?
કુકરે સિંગ નહીં હોય.
હસી હસી રાતના શું છે?
આ તો વળી બાહો બાહો જતા રહ્યો અત્યારે તો કૌવડા રોદડો બગાડી કુંડન
ના ના, એને કોઈ ઝાટકા મશીન મૂક્યું છે કે એમ કહેતા મને કે ઝાટકા લગાવ્યો તો હવે એ ક્યારે સી પોકો પાડજો.
એવું. સારું સારું સારું. કુકરે, એ કુકરે,
ઓહો,
સી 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 ક્યાં છે?
આમ બહાર નીકળો બહાર આમ.
હા, તો મને સમજાયો છો બેઠા હતા મોજો ટાળો મોજો ટાળજો.
આ મોય બેઠો જ તો હોવે.
તમે એક ટાઈમ વગર ના આવ્યા તમે?
હા, હું તમે વસમાં બોલો મોદા છે.
હું બીમાર તો થઈ ગયો તો.
ઓય, હમાસા મુરા આવો, હમાસા લેતા આવા.
હા, હવે ટાઈમ મળ્યો એટલે હવે આયા.
હા, ડેન્ગ્યુ થઈ ગયો,
ઓ, હવે આયા.
ડેન્ગ્યુ થઈ ગયો બેહો.
હા, બેઠા. શું શું હમું થઈ ગયું?
હા, હવે તબિયત સારી.
કેટલા બાટલા થયા હતા? કોઈક બાટલા વાત હોભળી મીકી બા બે હમું થઈ ગયું કમ્પ્લીટ.
બે સડા હતા. હા, કમ્પ્લેટ અમુક થઈ ગયું.
ડેન્ગ્યુ છે તો મેલેરિયા છે તો?
મેલેરિયા છે ઘણો, ડેન્ગ્યુ કહો કે મેલેરિયા કોઈ એક જ છે ને.
હા, બધું હું તો પણ વાતાવરણ એવું ખરું ને, વાતાવરણ પણ હોવે લાલ કરાયો તો તો લાલ
હા, વાતાવરણ એવું છે ને એટલે લાલ પાતલો સડાય મને તો. હોય, અને બીજા લાલ વળી પીળો સડાયો.
તો એ ડેન્ગ્યુ થાય, એ ડેન્ગ્યુ થાય, ડેન્ગ્યુ ડેન્ગ્યુ એ ડેન્ગ્યુ કહેવાય રહ્યો.
એવું ડેન્ગ્યુ કહેવાય. હા, હું તો મને તો ખબર નથી પડતી, પણ હું તો તાજી રહ્યો કે આવા બાટલા સડાય.
હોવે,
બે હું દૂધ લેતા આવું.
તો હાટલા આવજો કહો હો કરતા આવો.
એ હાલ તો
આમ તો બધે ઘરમાં દૂધ એને રાખતે છે,
તાણી અને કે અમે ક્યાંથી વ્યવહાર રાખો?
પેવલી રાખતા હોય, પુંડળ રાખતા છે.
હા, કેવું?
મન બોલા મોહલું કહીને આયા, પણ હું એને ટાઈમ થઈ ગયો ને એટલે ચા પીવો હતો હું એને.
ચો એટલે કુકરાબા,
હા, પેલા ભાઈ ને રોકડે આવ્યા છે કે દૂધ લેવા છું, અને તું જો આવે તાણે
હું લાઇબ્રેરી વાંચવા ગયો હતો અને તમારા છોકરા છે બે દાડે લાઇબ્રેરી વાંચવા નહીં આવતા.
એવું એમ? હાલ તો મેલ્યા પેલો દારૂડિયા છોકરાને બે જણા.
તો હાલ તો હું લાઇબ્રેરીથી આડ્યો આવું, એ તમારા છોકરા તો સી જ નહીં.
એવું એમ?
હવે બે દાડે આવતા જ નહીં.
બે દાડે નહીં આવતા?
ના,
એટલે હું હાલ જ હેડાડ્યા, એક કલાક જેવું શું હશે.
બે દાડે આવતા જ નહીં.
મારું માથું લાગે છે. હું સારું હેડ, હું આવું. મને ખબર હતી કે આ પેલા રખડેલા હંગાત જોયો છે ને, મને વિશ્વાસ નતો આવતો, પણ હું મેલતે જ મેલી યાર. રોગડે ચા હાલ નહીં પાવો, પછી પાવું એને લઈને આવું બધે. નક્કી તો કરું છું કે અરે જોઈ છો બે દાડે અહીં એના રોગડે પછી ચા પાવો, હાલ નહીં પાવો. હવે પેલા ગોતવા લઈ વાત કરી.
હા, કુકરા આયા થયો
હા
એટલે આ રોગડે મારો છોકરો જતો રહ્યો
હા,
કેવું પેર
ઉપર જતો.
ત્યાં ઉપર નહીં લાઇબ્રેરી મેલો તો.
એટલે છોકરી કરો તમે શું યાર?
પણ તમે જેટલું દોઢું બોલો કે ઉપર જતો રહ્યો, ઉપર જો જતો રહે છે.
અને તમે દૂધ લેવાના હતા ત્યાં?
દૂધ લેવા ગયો તો પણ પેલો છોકરો અમે જજો કે કે તમારા છોકરા બે દાડે આવતા જ નહીં.
હા, અને તમે ઓયથી મેલો દરરોજ.
હું દરરોજ બે દાડે જ હોય છે.
કોણ કોણ જોઈ રહ્યા? કના કના છોકરા જોઈ
આ દારૂડિયાનો બે દાડા મને તો વિશ્વાસ નતો આટલો એ
તો દારૂ યાર.
હોય.
હે
એટલે આ જવા અંગતે મીઠો તમે
અને મને તો જેવી મેથી મારીને લઈ ગયો કે ગ્રાભા અમે તો કે ભણવા જ મને તો સોપડો બતાવે એમ. મને તો આટલો વિશ્વાસ ના આવતો, પણ શું કરું?
ત્યાં હડો હડો હટ હડો,
વર રાખો, વર રાખો, વર રાખો. ચો ચીચો ચીચો જો છે
લે હરજો ગોતો આપજો હવે.
ચા તોડવો પડ્યો.
પેલો એક ઘેડો ત્યાં ઘેર નહીં ગયો? હા, જ્ઞાનજી ઘેર નહીં ગયો
હા, ના વેન્સિંગ ઘરે જાવું છે.
તો તારે કઈ પેલા કઈ ચેક કરતા હોય? ઇન છોકરા દો હતો ને તે પેલા કઈ ચેક કરતા હો.
હા હા, લડો પેલા એ ચેક કરતા આવો.
ના રોકડે હડો હડો.
હું દારૂના છોકરા વાળી મિલતો જ નહીં, પણ આ લોસા વાજી જાય.
હા,
લડો.
ઓ મળો, એ જો ઊંધા જા હો, નહીં દેખાશું.
ના.
માર તો હું તો વાંધો, પણ તમે વાંધો છો શું?
ના ના, મને દેખાય.
હા.
અને હાજો તો હશે ને અરે વેનજી.
આજા હશે શું?
હા, ને ભૂલ થઈ જાય.
તમારે ફાયદો તમને ખબર હશે, અમે ચો કોઈ દાડો કોર આવો છો?
એ વેનજી, એ વેનજી,
એટલે કેમ મોઘા પાડો છો?
એટલે બહાર નીકળો એકદમ હોય પહેલો.
એટલે અમાર ઘર છે, અમે તો મોજ ફેરી રાખતા નહીં.
અને છોકરો જી ગયો તમારો?
છોકરો તો હાલ તરત બલૂન લઈને જો ફરવા.
એટલે હાસુ બાકી.
હા, શું વળી હાલ તરત ફરવા ગયો છે.
એ કોઈ દાડો સકલ હાચી એવું કોઈ દાડો લાવી ઘરમાં કોઈ સકલ વારી કોઈ દાડો?
એટલે તમે તો બંધ થાજો, તમારું તો મોઢું જોઉં મારો આખો દાડો ખરાબ થઈને આજ તો આશી રાત ખરાબ જાય. ચોથી શી ખબર મારા ઘરે ટપકી પડ્યા તો.
અલ્યો હમણાં તો આ થાંભલે થાંભલે તો પોસ ઓગળે પડી જાય ઓગળે મને.
એટલે શેટા જતા રહે ને હમણાં બીજો ભાજી નાખે, બીજું કોઈ નહીં હમણાં.
અલ્યા રોગડો શું લ્યા, છોકરો પેલાનો ખોણ છે ને હારે શું લ્યા વાના જોડે હળ હળકતું હરસ હે.
આ તો કોઈ બોલતા નહીં તેમાં વળી.
રોગડે તમે હમણાં આવતા રહો.
એટલે હાસુ બાકી, દોઢું મત બોલો.
એટલે મારે કોઈ એરપોર્ટ નતું, હાલ તરત બલૂન લઈને ગયો પેલો જયા જો.
એટલે કે ભાઈ અરે દોઢો છે હો, કોકી લે હમું બોલે ને મારે પછી દોઢું મારે દોઢું થવું પડશે.
અને તો સીધી રીતે પૂછો તાણે નકા તો વેણજી સી.
વાત હાચી. લે વેનજી, હાસુ બાકી ચે જો છોકરો?
શું છે કો? એટલે કીધું જ ખરી કે બલૂન લઈને ફરવા ગયો હે.
હા, મારે મને પોસ ઓગળે મને પાડવી પડશે મને.
અલ્યા હારી સાયકલ હાંકવા છે તમારે?
એટલે તને તને ખબર તો છે કે તાર છોકરો ને મારો છોકરો રાતના ચો જોઈ છે, લાઇબ્રેરી વાંચવા જોઈ છે,
ચો જોઈ? પણ લાઇબ્રેરી તો વસવા નહીં ગયા.
તો ચો જાસી?
હાલ તરત એક છોકરો જતો હતો ને મને હિરણ કહેતો હતો કે તમારા છોકરો કે છે લાઇબ્રેરી વસવા આવતો નહીં.
આ તારો છોકરો જ પેલો છે કે મારા છોકરાને આખો દાડી રખડવા લઈ લઈને જતો રહેશે. હમણાં મારે છોકરો રહ્યો ને કલેક્ટરની નોકરી લેવાનો છે, એ રોજ કેટલું હું ભણાવું છું ને એને ભણવા સારું કહીને તો હું એને ફોન લઈ આવ્યો.
એટલે ફોન લઈ આવ્યો ને એટલે જ હું તારા છોકરાનો શક નહીં કરવા જતો તાણી.
એટલે તારો છોકરો ખરાબ છે, જો હોય રખડતો હોય છે.
એટલે હમણાં
રેવા દો, બે એના ખરાબ સી. અને તાર ગોતવા હાડો સોના મોના.
એટલે મારો છોકરો ચો જોયો છે?
હાલ્યો હળો, હમણાં પછી એની વાત છે હમણાં.
કે કલાકની નોકરી લે.
એટલે તમે બંધ થાજો, નકર તમારા ચશ્મા બસમાં ફોડી નાખશું પાહા.
લે તમે બોન થોકી શું લ્યા હળ હળકતું હરો છો.
પણ જેટલા દોઢે દોઢે છે વાત બોલતા નહીં, મને દોઢે મેં ગમતું જ નહીં. દોઢે
એટલે તમને નહીં ગમતું મને એકી થાબે હેઠા પડશે હમણાં એક તો સો લંગાના હમણાં.
દોઢે ખરે દોઢે બોલશે.
હટો ફટાફટ.
પછી કઈ છે નોકરી લે છે.
એટલે ગભે મારો છોકરો ચો જોયો છે? ભાઈ લ્યો હડક લાઇબ્રેરી પૂછતા આવે.
હા હડો પૂછી લેતા વળી.
કેટલે લાઇબ્રેરી છે?
હા, એ અને પૂછતા વળી મોજ હોતા આપણે જો કદી જ્યાં છે.
ભાઈ હસી ગયું હોય.
હજી હજી સંભળ કાઢજો બા ગભે.
એટલે જ ખબર પડાકો અમની.
મોટો એટલે બધો મોટો મોટો પડતો થાય, વાટી આવશે તમને.
તમે જણો કે
હાડો જો જો ગમે જો છોકરા જેવું વાંચી
ચેક કરજો કે દેખો છોકરા.
ઓવે તમે પેલી લાઈનમાં
દેખાતા જ નહીં. આવો,
અમારા છોકરા આયા જ નહીં.
તમારા છોકરા આવતા જ નહીં.
એવું એમ?
હા, ખાસા દાડાથી નહીં આવતા.
કેટલા દાડે નહીં આવતા? એવું એમ? ત્યાં વેનજી, આ તો કે આપણા છોકરા આવતા જ નહીં ખાતા દાડે.
એટલે આપણા જ નફ્ફટ છે. આ જો આ કેવા ભણી છોકરા.
વાત આવી.
શું તમે શું સંસ્કાર આલ્યા છે છોકરા તમે?
આ જોજો, આટલી બધી પુસ્તકો પડીને તો ભણતે દૂર આવે હોય.
અમે તો સંસ્કાર હારા આલ્યા, પણ શી રમણ શી ગમે કે આવા પાક્ષી.
કે ભાઈ કેટલી સુવિધા કેટલી છે?
ફૂલ સુવિધા છે, પણ અત્યારના છોકરાઓ ઉમના બે નફટો જ નહીં હોય.
ફૂલ સુવિધા નહીં, કેટલા સોપડા છે વાસેવાન, આ બેહવાની ખુરશીઓ કેવી છે. આપણે તો ગુજરાત વસ્તુ કઈ
આપણા જમાનામાં તો હકરી લાયક નથી ને આવું જ હોય.
એટલે ગભે હું
છોકરા ભણતા ને જો કેટલી સુવિધા છે.
ફૂલ સુવિધા છે ફૂલ.
હું એ છોકરા અંગાજ મેળતો જ નતો. મને વિશ્વાસ હતો કે આજે રખડવા જ લઈ જાય છે.
હવે રવાય ને, તમારે પૂરો જ છે લક્ષણે.
હજુ પૂરો નહીં, અમારે તો શું ભણે?
હોવે હોવે, દળી પછી વાત કેવું ભણી જોવા.
મને આ હું છોકરા પર લગી વિશ્વાસ આવતો જ નતો, પણ હવે શું કરું?
તો ભાઈ હવે ચો લા ગોતવા તાણે
હવે ગોતવા તો આવો.
તળાવ મોટો માણો તળાવ
મારો ચેક કરતા
ડેરી ડેરી હશે, ડેરી ડેરી ચેક કરતા હો.
હમ એમ બાપો જેમ પડ્યા હોય એવી રીતના હીરા પડ્યા હજી ને.
ઓવે તમે વ્યાનજી
આ કોક દાડો મોડા વહેલા હતા, તમે એમ કદી પૂછતા જ નહીં.
એમ હું ભણવા હારું તો હમણાં નવો ફોન લઈ આલ્યો હે. બોલો કે ભાઈ,
ફોન લઈ આલ્યો, તમારે કેવી વાત હાસી, ભણવા ફોન લઈ આલ્યો, પણ તમારે એને પૂછવું પડે તું ચો જોઈશી, શું કરીશી, બધી ઓર રાખવી પડે તમારે.
કોણ તમે બધું બગાડ
પણ હીરો તો રોજ ચોપડો લઈને જાતો કે હું ભણવા જઉં છું.
હે
પેલા બલૂન લઈને નીકળી જાય, દેખો એમ જ નહીં.
વિદેશ તો નથી બધું.
વાત મને તો એવું જ લાગે.
હા વેણજી,
એટલે ગભાઈ આ હોય કોઈ પડી જ નહીં એના છોકરાને, ભાઈ બલૂરમાં જીવ જતો રહ્યો હે.
એ ગભાઈ, એ ગભાઈ કેવું ઊંધું બોલતા હતા કે બલૂ જાય વિદેશ તો જતા રહ્યા, હોસ્ટેલ જતા નહીં રહ્યા.
ઈ તો હવે વળી ચોગડે હમું રાખો, હમું બોલો. હાલ હાલ તો એના છોકરા કોઈ એના પર શું વીતતી વિચાર.
પણ
એટલે આ મને બહુ વિદ્યા, પણ મને જેટલું દોઢું બોલ્યો ગમે જેટલું દોઢું બોલ્યો હે.
વાય કોઈ દેખાતું નહીં.
ડેરી તો આવી ગઈ તો કોઈ
બરાબર, હું જોવા થાય.
ગુરુબા.
હેલો ભાઈ, તમે અડધી રાતે ગોમ મોપા
હા,
ગાડી તો નહીં.
નીકળ્યા તમે આપણે?
આ વેણજી છોકરો હોસ્ટેલ જતો રહ્યો તો હોસ્ટેલ જ તો
હા, તમે તમે બધા ભેગા થઈને
એટલે આવી ઢાઢના બહાર રખડો છો ગોમમાં?
એટલે રોગળી શરમ કરો શરમ, ઉના છોકરા ખોવાઈ ગયા છે.
હા, કેટલા વાગે એ તો જુઓ.
આમ હમું બોલો આમ.
આમ ઓન છોકરા
કના છોકરા ખોવાણા?
આ વેણજી નો કુકરાઈ નો
જ્ઞાનજી ના ઉઘરે
અલે એ તો મોટા મોટા છે, ચો ખોવરો એવા છે.
વડીલ પણ હાર્યા વર રાશી ને અમારા છોકરા કેવું વાંચવા આવતા, લાઇબ્રેરી ચેક કરવા તો લાઇબ્રેરી તો એમ બે છોકરા થઈ જ
પૂછી હવે
તો લાઇબ્રેરીમાં જઈને આવ્યા તમે?
બધે જઈને આયા.
બધું ચેક કર્યું?
બધું ચેક કર્યું, બધા ભણી પૈ બે નહીં.
લાઇબ્રેરી ચેક કર્યું, અડધા ગામમાં તમે ફરી વળ્યા છો.
જઈને આવ્યા કોને
હવે
ના વડીલ, ઉઈના છોકરા બધાને ખોઈને ખોવાય એવા છે.
શું છે? હા, તો હું એમ કહું છું
ઉઈના છોકરા ખોવાય અને એ વેણજીનો ને કુકરાઈનો ઈ તો જો, ઈ તો કુશું તાણી તાણી ચો મેલા તા ખોવાઈ જાય લે.
એના બા કોણ છે? હા, વન છોકરા છે ખોવા એવા છે.
સંસ્કાર જ નહીં.
સંસ્કાર તો હોય ને ને આજે અડધી ફોન લઈ આવ્યા છે અને મારા છોકરાને હરુપાના લેવા આવ્યા, પણ હું શું કરું હવે?
અમે પૂછવા જાય, હા વ્યાનજી પૂછવા જાય કે તમારો છોકરો કે ચોકણ જો કે બલુ લઈને હાલ તરત જો, તો હું વોશ લઈ ગયો તારે બલુ લઈ
કોઈ દુઃખનું કોઈ કઈ જ નહીં કહેતો એટલું.
એ બેનજી, હમણાં જયા તળાવમાં જયા ને?
બીજું
ના, તળાવમાં નહીં જાય.
લા વલ્લાહોમાં
તો હમણાં બાકી છે હવે બીજું તો અડધું ગામમાં તમે ફરી વળ્યા.
તો હાલો એક વાર હાલો.
અરે પણ એમ તો તમે ચેવા મેલો છો છોકરા તમાર.
ક્યાં એક જો તાજે
હમણાં તો અમે આયા પણ ભાડ્યા નહીં.
કોને હું કહેવા જો ને જેટલું તો દોઢે બોલે નહીં કે ભાઈ મારો છોકરો તો બલું લઈને જો, હાલ જો, કલાકમાં જો, એટલી તો દોઢે હોય નહીં. આ પૂછો આ રોગડીને ગભરાઈ જાય.
પણ એ તો પૂછતા હતા એવું કે કે મારા કે તમારો છોકરો કઈ ગયો.
લ્યો
એ મુના કો હોસ્ટેલ લઈ ગયો.
તો તાર છોકરાને લ્યા ફોન આલી આલીને ભણવા મેલો લ્યા, તાન તમને નહીં ખબર
ભલે તો
તમને અને એમને એને ભણવાનું છે સોપડમ, ફોન શું કરો એટલે એને અત્યારે?
પડતી
અત્યારથી છોકરો કે ફોનમાં ભણવાનું છે.
હે, કશું ફોનમાં ભણવાના નહીં.
તો પણ ફોનમાં ભણવાનું તો તમારે ચેક કરતું રહેવું પડે.
એ તો બધા બકાવી છોકરા તો હતા.
વર રાખવી પડે નહીં આગેવાન, વર રાખવી પડે તો
તાણી. વળતો વળી
બોલ બોલ
દોડો તળાવમાં ગોતો. કોને પેલું કાર જોજો તું.
અને એના વલ્લે પેલા જોવા જજો, મારા ઓછા હોય તો સડી રહ્યા હશે ને
હા હા, તું ગલ્લામાં જો. આપણે ગલ્લા વાટે જો, ગલ્લા વાટે
બધે. આ જોજો, આ વળી ડાળા ઉપર ચોક વળી સડી સડી બેઠા હોય તો.
હમણાં તો બેઠા નો
અને બાબુ તો વડીલ સીએ બે વાદરા જેવા જ બાબા તો
ઓય તું ઘરે હમણાં ખોળો આ બાજુ. ઓય
છોકરા તો બે બે
આમ મારા ઓછાઈના બાપ કોણ છે એ તો જોવો, ગમે તે ચોક લપાઈ રહ્યા છે જોજો.
ઓય તેમાં કોઈ દાવ કીધું કે પોલીસ તાળો છોડો
ઓય તો તાણી
એટલે કોને આ બાજુ જોજો,
આપણે તો પડી ભાઈ
ઓ તો કોઈ છે નહીં વળી.
અને હમણાં આવો આ ગલ્લામાં જોજો.
તો એમ કરો, પેલા મોટા વલ્લે ચેક કરતા છે.
આ મોટા વાલા તો છે, પણ આ બાજુ જો થોડા
ના ના હોય બધા જોઈને આ નેચે બેચે ના હંતાઈ રહ્યા, મને જોવા જજો પેલો.
એ કમ્પ્લીટ ચેક કરો બધું પેલા.
આવો તો કોઈ છે નહીં, જોયો ના કોઈ.
ગલ્લા હેઠળ જો, નીચે નહીં નહીં થોડો પેલી કરો.
ના ના, આ તો મારા ઓછા ઉપર સડી રહી એવા છે,
આ તો
કોઈ છે નહીં હોય તો.
કોઈ નહીં.
હા,
આ ગુરુબા મારા છોકરા કે જાય છે આખા ગામમાં ગોતી ગોતીને થાકી રહ્યા હવે તો.
હમણાં નહીં.
છોકરા તો ધરજી વચ્ચે જાય.
જર્સી જર્સી ચિંતા ના કરો તમે, ત્યાં જડી જાય છોકરા,
પણ ચારના
છોકરા
જડી જાય જડી જાય. ચો જવાના ગોમ મિલીને ચો જવાના છે તાણી.
ગોમમાંથી જો જાય કો છોકરા તો ધડી જાય કે જાય ખરો. હમણાં જોજો મંદિરમાં, મંદિરમાં ના હોય મગર આ તો છે ને સારું ભાઈ બે જાય પાછા.
મારો હોય ચેક કરજો.
બે સારું મળશે.
હા, બે એવું છે ને.
ના હોય તાળું મારેલું પણ હવે કોઈ નહીં.
પણ આ તો કૂદી નહીં જાય પાછું હોય નહીં શું નથી.
હા એ ખરું, પણ કોઈ દેખાતું નહીં હોય.
હોય તો તાળાની હાથ છે કો. હવે પેલું કા વલ્લા મારે એ એકલા નથી લગભગ એ.
એટલે કોને what is એટલે what is તમે યાર
તમે કેમ મરી ગયો?
એ હું આટલી નહીં આલી, તમે સો એક તો દોઢ પગે ને તો આડે નડે ત્યાં શું કામ ઉડો હો?
કોને એ કોને શું કામ વધનું બારમું વરો લ્યા રવા દ્યો.
પણ મને આડે ને આડા ઉડે છે.
એટલે પણ જોઈને હેડો કે લે રોકડે તે કોટા પૈ ગયા હાથમાં તો હોય તો.
એટલે આવા
હા હા અમે હોય જ જશો.
એ બધા એ બધા હવે આ બધું
હા ઓછી તો હંતે નહીં ને વલ્લા ઉપર વાયા તો મને આગળ લે. એટલે શું કરો લે આવી રીતના?
તમે મારો છોકરો ફોરી ગયો, તમે કેમ મજાક કરો?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
વાકડી હતી હું હોસ્ટેલ ગોતો જાતો.
એટલે પણ તમારે ચો
આ મારી રોજ કભા બસાવી જોઈએ તું જો.
એટલે તમે શું
એટલે મુકું ડાયરેક્ટ વાથી હતી ડાયરેક્ટ હોસ્ટેલ ગોતું પડું.
એટલે આટલી ઉંમર કે
રોગલી આ ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા કરો, પેલો વેણજી કાયો થયેલો છે, એકી થાપે મોટું ફેવરી નાખશે હમણાં.
વાત સાચી નહીં.
હમણાં કાયો થયેલો છે એ રહ્યો.
હારું હા ગોતો ગોતો
ગોતો ગોતો ગોતો.
છોકરો ખોવાઈ જાય ને તમને હોસ્ટેલ યાદ આવે હે?
એ કોને એ કોને વળગે એ રોકડે બંધ થઈ તો અવાજ નહીં આવતો. આ બચ્ચે આવે.
એ ભુરાઈ, આ તો હમણાં મારો છોકરો એમ જ કરતો હતો, આયો આયો, એ ગોળી મારી, એ ગોળી મારી એમ કરતો હતો.
એમ જ કરતો હા તો આ બચ્ચે આવે.
અને એનો દવા જ છે આયો.
આમ આમ કોરી મોરી થઈ.
સોના મને જો સોના મને શું શું કરી યાર જો.
પાડે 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 પાડે
પેલો આયો, પેલો બંદો આવો, સોરજો સોરજે.
એ પાડે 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 પાડે
આ આયો તારો બા આયો જોઈ.
પાડે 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 એ પાડે પાડે આય પાડ્યો.
કાકા તમે જો મારે
પાડે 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 પાડે.
આ તારો બા આવ્યો.
તારા બાપની બને તું આ જો બેઠો
પાડે પાડે પાડે
એ, આ તારો બા આવ્યો.
બાકી
હા
એ એ એ છોકરો બાર બાર
તારા બહાર કાઢો.
ઓમ ઓમ લાવ.
જો કાંઈ એના બાપને બનાવે એમ કે હું ભણવા જઉં છું.
અલા તો લઈને જોઈ પેલા.
આ આ ભણવા આવ્યા છે.
મારે પૂછવું છે તમે
કોને? આ ભૂરે પૂછો.
ઓય ઓય આવો.
ફોન ફોન કર, ફોન કર.
આ ફોન તો ખાલી દીધો.
આ ચોપડા ને
આ જો આખો દાડી આવું ઢસ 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 કઈ કઈ કરે છે અને હું હાલત કઈ નહીં હાર્યો. ડિલીટ કઈ નાખી, ડિલીટ કઈ નાખી.
અને આ મનીષા ને આ ઉલ્લુ બનાવવાના ધંધા કરે કોને?
આ આ ઓય આવે છે ઓય.
બેનજી, અમો રમત તો ચેટલે છોકરાના મગજ જતા રહે પાછા, તમને ખબર છે ને આ ગેમમાં તો
આ આ પણ આ ફોન હલોય, આ ભણતા હોય ફોન હલોય હોય ના ખબર પડે તાણી તાણી
ભણતા છોકરા ભણતા છોકરાને ફોન હલો તમારે તમને એવી તો થોડી ખબર તો પડી જોઈએ કે આપણા છોકરું ભણે છે એને ફોન શું કરો એટલે? હે,
તો તાણી
હારું પારનો વખડીને કે માર કે માર જવાબ આવે કે મોય એમ કઈ ફોન લેવરાયો હારું પારનો મન.
અને આ લાઇબ્રેરીનું મોહલું કાઢી અને આવી નાની આ ચો આવીને બેઠા છે. હે, થોડું ધ્યાન રાખો તમે છોકરાને, ધ્યાન રાખો થોડું.
એમ નહીં,
ઓય આ તારો બાપ આખા ગામમાં ગોતી ગોતીને થાકી રહ્યો.
હા, અને તમારે છોકરું આ તમા અભળો અભળે આ તમારા બા મજૂરી કર્યા મરી જશે, તમે એના અમે થોડી કે દયા આવતી નહીં?
આનો વાસીને આયા જ છે અમે.
હે, એ રાત દાડો ખેતરમાં જેટલી મહેનત કરી તમને ખબર છે, ભણાવવા સારું કરી, અને તમે આવી રીતના આ ઓય ગેમો રમત તમને શરમ આવે થોડી?
પણ આ શિયાળામાં સેવામાં આવીને બેઠા છે, આ હાફ બાપ આવીને કોક આ જાનવર બનો રાઈ અને હું કહીને જતું રહે તો આ શું જાણવાના છે એમ તાણી.
એટલે કોને આ કોક હોય તો કહેડે. હા, તો કની જવાબદારી, કોણ જવાબદારી લે કો તમારી?
અને તમે એમ કહીને જો કે અમે લાઇબ્રેરીમાં વસવા છો અને તમે ઓય આ આ ડોકલો લઈને ઓય બેઠા છો, એટલે તમને થોડી કઈ શરમ નહીં આવતી?
હા, છોકરો લઈને બેઠા લ્યો
તમારા બાપાના મોઢો હમું તો જોવો લે,
કોને. અને ગેમોમાં ગેમોમાં તો ચીટલો છોકરાના મગજ જતા રે પાછો.
મગજ જતા રહ્યા તો હાય
ફોન
ઓય હા,
ખે
ના લો, ફોન ના લો.
અને આટલી ઉંમરમાં ફોન શું કરવા છે હોય ને?
પણ આ તો જેવું મોડું કાઢે કે અમને આવતે કે રાતના દેખાતું નહીં કે લાઈટ કરવા આલો.
એટલે એટલે શું
તો બત્તી લઈ આલો દવાળી.
હા
એના એના આ ડોળા ફૂટી જાય?
તાણી
ના ના, બત્તી લઈ આલો કઈ
હું એમ કહું તાર રાતે
હા
બત્તી અજવાળું નહીં થતું, અસલ થાય છે.
પોચ બત્તી મળે જાતા તો પોચ બત્તી નહીં મળતી પોચ રૂપિયાની તો
ફોન શું કરવા એને? તાણી દસ રૂપિયા અસલ એને હેડે જાતે દેખાય એવું.
સાપટાઓ ચાપટાઓ, એક એક ચાપટાઓ, એક એક ચાપટાઓ
ચાપતા હો, ચાપતા
યા
ચાપટાઓ, તમે એક એક તો ચાપટાઓ એટલે ખબર પડે આમ.
ચાપતા હો ને.
ઉમે ઉમે
ધોકો લાવો કોને ધોકો લાવજો.
ના ના હવે
ના, તો ટોકો લઈને હોય તો ના
ના પણ ભાજી ના હોય.
ના ના બસ
ના, હવે
ઓય
રાવા દો.
અભળો કોને
તો હમણાં ઘરે જઈને વાત જોવો મને.
હા
નહીં રમુ કાકા આખી ગેમ નહીં રમવું.
એ વેનજી, અને હવે થોડું ધ્યાન રાખો છોકરો હમણાં લમણો
હા
યાર એ
રાખો.
આ એના હારું કહીને તો હું દારૂ બારું બધું પડતું મેલ્યું.
ઓય,
મૂક્યું કીધું મારો છોકરો ભણશે, કલેક્ટરની નોકરી લેશે.
વેણજી વેણજી
આ શું નોકરી લે?
થોડું વિચારો, તમારા બાનું વિચારો. રાત દાડો મજૂરી કર્યા મરી જશે.
વેણજી, મારે છોકરા ના સુધરી તો આખો રાખવો પડે, મારે ના સુધરી
હા મા
તાણી ડોળેથી બીવડાવો, ડોળેથી તાણી.
આખો રાખવો પડે છો. હા જો હા
મારે છે તો ગોના બગડશે યાર.
મગરજી ગોડ નાય
સારું હવે ઘરે લઈ દો અને મારતા નહીં, ન કે મારે મારે તો હોમાં છોકરા બગડી, ખાલી કોમ બોલેથી સુધારો
અને થોડું ધ્યાન રાખો.
આખો રાખો ખાલી. હા બોલે.
આખો તાણી. લો આ ફોન લઈ દો અને ઘરે લઈ જાજો અસલ, મારતા નહીં પાછા.
હા હવે ઘરે જઈને વાત. સારું સારું હવે નહીં મારે
હા, ધ્યાન રાખજો પાછું છોકરો લમણો રાખવાનો.
હો.
ઓય ઓય.
ને આવા નવા રખડતા ફરશી.
આ તો અમે લોકો રાતના બાર બાર વાગ્યા હોય છે આને કેમ આવ્યા ને આ તો લાઇબ્રેરીમાં છે. હેડો કરે.
હા, મારું NS SARKAR. હા.